જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે ઓલરેડી આપણે પહોંચ્યા જેતપુર ને જેતપુરનો પાછો આપણો બીજો કમબેક વિડીયો છે. અને અત્યારે ઓલરેડી હું આવ્યો છું જે કહેવાય જેતપુરનું બસ સ્ટેન્ડ છે ને સામે તમે બસ સ્ટેન્ડ જોઈ રહ્યા છો ને એક્ઝેક્ટ એની બાજુમાં છે Harbhole ghughra, જે છેલ્લા લગભગ ઘણા વર્ષોથી અહીંયા ઘૂઘરા ખવડાવી રહ્યા છે. અને જેતપુરનું હબ કહેવાય ને કે ઘૂઘરા માટે તો ભાઈ અઢળક દુકાનો છે અહીંયા. મેં પહેલાં પણ વિડીયો શૂટ કરેલો હતો અને વળી પાછો આપણે કમબેક વિડીયો કરી રહ્યા છે. ને સામે બધી તમે જ્યાં લારી જોઈ રહ્યા છો ને બધી ઘૂઘરાની લારીઓ છે. અને અહીંયા મોર્નિંગમાં બીજું કે મોર્નિંગમાં વહેલા વહેલા આઠ નવ વાગ્યામાં ઘૂઘરા ચાલુ થઈ જાય છે, સ્ટાર્ટઅપ થઈ જાય છે. તો હવે શું વિશેષતા છે શું નહીં, આપણે બધી માહિતી ભાઈ સાથે લઈએ હરભોલે ઘૂઘરામાં. તો મિત્રો બસ સ્ટેન્ડની બિલકુલ પાસે જે લોકો કોઈ આવતા જતા હોય તો એક્ઝેક્ટ એની સામે છે Harbhole ghughra. તો આ જગ્યાએ ચોક્કસથી પહોંચજો અને હવે આપણે પૂરેપૂરી માહિતી લઈએ. તો મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા, તમે સામે જોઈ રહ્યા છો જેતપુરનું બસ સ્ટેન્ડ છે. ત્યાં બંને ભાઈ હરભોલે ટેસ્ટફુલ ઘૂઘરા એકદમ બનાવી રહ્યા છે અને આપણી સાથે છે બંને ભાઈઓ. સરસ મજાના અત્યારે પહેલાં તો વર્ષો જૂની જે કહેવાય પચીસથી ત્રીસ વર્ષ થઈ ગયા છે આ શોપને, અને નાની લારીથી શરૂઆત કરીને અત્યારે બસ સ્ટેન્ડની બિલકુલ સામે બહુ મસ્ત મજાની ત્રણ શોપ કરી નાખી છે. અને સાથે અહીંયા દાળ પકવાન, ઘૂઘરા એ બધું જ અહીંયા એકી સાથે મળે છે. ફેમિલી સાથે જે લોકો આવતા હોય તો આ જગ્યાએ તો તમારા માટે ઉત્તમ છે. અને ખાસ કરીને અહીંયાની આ ચટણી, એક તો આ છે ડાળિયાની ચટણી છે અને જેતપુરમાં ઘણા બધા લોકો આ ચટણીનો ખાવાનું બહુ પસંદ કરતા હોય છે. અને ચટણીની વિશેષતાની વાત કરી મેં તો આ ચટણી ના હોય ને તો લોકો કોઈ એને ઘૂઘરા નથી ખાતું, બોલો. બાકી તો રાજકોટમાં છે, જામનગર છે, અહીંયા આપણે ગ્રીન ચટણી હોય, લીલી ચટણી હોય, પણ અહીંયા તો દાળિયાની ચટણી. અને ભાઈએ જે વાત કરી બહુ મસ્ત વાત કરી હતી. અને અત્યારે આપણે વોઇસ ઓવર આપી રહ્યા છે કારણ કે વોઇસ જ નહોતો આમાં, એટલે વળી પાછું હું વોઇસ આપી રહ્યો છું. અને આ છે અહીંયાનું મેનુ અને અલગ અલગ મેનુની અંદર ભાવ છે, જેમ કે ચીઝ ઘૂઘરા છે, રેગ્યુલર ઘૂઘરા છે. તમે જુઓ મેનુ બતાવીએ, ઠંડી છાશ છે, સ્પેશિયલ અહીંયાના Harbhole ghughra છે, એ બધી અલગ અલગ વેરાયટી તમને અહીંયા મળી જાય.
અને ઘણા બધા લોકો અહીંયા વિઝિટ કરે છે અને જેતપુરવાસીઓ હોય, કોઈ બહારથી આવતા હોય એ લોકો પણ અહીંયા વિઝિટ કરતા હોય છે. અને અહીંયા એક ભાઈ હતા, આપણે એમની સાથે પણ આપણે ઘૂઘરા વિશેની વિશેષતાની વાત કરી, પણ એ ઘણા ટાઈમથી અહીંયા ઘૂઘરા ખાઈ રહ્યા છે. પણ ભાઈને પણ ખાધા પછી બહુ જ આનંદ આવે છે અને રેગ્યુલર કસ્ટમર અહીંયાના છે. તો હવે આપણે ઘૂઘરાની તૈયારી કરીએ અને કઈ રીતના ઘૂઘરા બને છે. ઘૂઘરા તમે જોવા જાઓ ને કે જેતપુરમાં સવારે મોર્નિંગમાં લોકો આઠ નવ વાગે આઠ નવ વાગી જાય ને ત્યારે ઘૂઘરા બધા ચાલુ થઈ જાય છે. અને આખી જે બસ સ્ટેન્ડની પાછળની લાઈન છે એ આખી ઘૂઘરા લાઈન છે. એટલે ઘૂઘરામાં આપણે સોરી જેતપુરમાં ઘૂઘરા, ઈડલી, પછી ઢોસા એનું હબ છે આખું. તો આપણે ટ્રાય કરીએ ઘૂઘરા અહીંયાના રેગ્યુલર ચીઝવાળા પણ છે, ઘણી બધી વસ્તુ અહીંયા મળે છે. તમે જુઓ, ઓનિયન ઘૂઘરા છે, મસાલા સિંગ ઘૂઘરા છે, મસાલા હરભોલે સ્પેશિયલ ઘૂઘરા છે અને સાથે ઠંડી ઠંડી છાશ છે. ને આમની કોઈ બીજી બ્રાન્ચ જેતપુરમાં નથી, ઓનલી ફોર આ એક જ છે બસ સ્ટેન્ડની બિલકુલ સામે. અને બેસવાની ખાવા પીવાની સુવિધા એકદમ જોરદાર છે. સાથે અહીંયા ગરમા ગરમ દાળ પકવાન પણ મળી જાય છે. દાળ દાળ પકવાનની પણ વિશેષતા બહુ સારી છે, કારણ કે અહીંયા દાળ છે ને એકદમ ઘટ છે. તો હવે આપણે ઘૂઘરાની શરૂઆત કરીએ, કઈ રીતના બને છે, શું છે. ને અહીંયાના ઘૂઘરા છે ને ઘરે જ પોતે બનાવીને લઈ આવે છે, ત્યાં બનાવતા નથી પણ ઘરેથી જ બનાવીને લાવે છે ગરમા ગરમ. જે આખો તમે ડબ્બો જોવો છો ને એ આખે આખો ડબ્બો ગરમા ગરમ ઘરેથી લઈ આવે છે અને કસ્ટમર આવે ત્યારે જ એમને સેલ કરીને આપવામાં આવે છે. એના ઘૂઘરાની પ્રાઇસની વાત કરીએ તો અહીંયા ઘૂઘરાની પ્રાઇસ છે રેગ્યુલર ઘૂઘરા ચાલીસ રૂપિયા. ચાલીસ રૂપિયામાં ત્રણ નંગ અને ઉપરથી જે એમની દાળિયાની ચટણી છે, મીઠી ચટણી છે અને તીખી ચટણી. જે લોકો તીખું ખાવાના શોખીન હોય એના માટે પણ મસ્ત ઓપ્શન છે. તો પહેલાં તો આપણે દાળિયાની જે ચટણી નાખી હતી, તીખી ચટણી નાખી છે ઉપર, અને આ છે મીઠી ચટણી. ઉપરથી સેવ નાખીને મસ્ત મજાનું સર્વ કરે છે. અને સાથે અહીંયા તો છે ને ભાઈ ઓલા દહીં ઘૂઘરા પણ મળે છે. એ મેં ટ્રાય કર્યા પણ મને એ ના મજા આવી. પણ અહીંયાના જે રેગ્યુલર ઘૂઘરા છે ને ઉપરથી જે આ ચાટ મસાલો જે નાખીને જે મજા આવી હતી ઘૂઘરાને, તો લગભગ જો સામે તમને બધી લાઈન દેખાય ને બધા ઘૂઘરાવાળા છે. તો હવે આપણી આ ઘૂઘરાની ડીશ થઈ ગઈ છે ઓલરેડી તૈયાર. હવે આપણે આનો ટેસ્ટ કરશું ને એની પહેલાં જઈએ આપણે દાળ પકવાનમાં. દાળ પકવાન કઈ રીતના બને છે એ પણ તમને બતાવીએ.
ને અત્યારે જો અમારા મોંઘેરા મહેમાન દીપકભાઈ, હું જ્યાં જાઉં ત્યાં દીપકભાઈ પહોંચી જ જાય. ફોન કરીને મને સજેસ્ટ કર્યું હતું કે રાજભાઈ, હરભોલે ઢોસા હરભોલે ઘૂઘરાએ નવું સોપાન કર્યું છે, તો તમે એ જગ્યાની વિઝિટ કરો અને વળી પાછા કમબેક વિડીયો, જૂના જૂના વિડીયો છે એને New જનરેશનમાં નવા લઈ આવો. મેં કીધું વાંધો નહીં, ચાલો જઈએ. અત્યારે આપણા બની રહ્યા છે દાળ પકવાન. આ દાળ પકવાનની પ્રાઇસ એકદમ નોર્મલ છે. અને જે આ જે તમે જે તપેલું જોઈ જોઈ રહ્યા છો દાળ ઉકાળવાનું, જો દાળ એકદમ ઘટ છે અને તીખી એકદમ, જે કહેવાય ને શરદી ઉધરસ બધું ગાયબ થઈ જાય એવી આ દાળ પકવાન છે. મિત્રો આપણી મિત્રો આપણી ઘૂઘરાની ડીશ આવી ગઈ છે અને આ ઘૂઘરા રેગ્યુલર ઘૂઘરાની પ્રાઇસ છે ચાલીસ રૂપિયાની, સાથે ઠંડી છાશ. અને આપણા મિત્ર માટે મંગાવ્યું હતું દાળ પકવાન. કેવો લાગ્યો ટેસ્ટ અહીંયાનો?
કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે,
કાંઈ ન ઘટે તો હાન પડે તો અહીંયા વારો જ નહીં આવતો હોય ને, કારણ કે તમે જોતા હશો મિત્રો કે બસ સ્ટેન્ડની બિલકુલ બાજુમાં તો ઘણા બધા ઘૂઘરાવાળા કેટલા હશે આપણે અંદર?
નો આવે. દસ થી બાર ઘૂઘરા વાળા.
દસ થી બાર. એ વહેલા વહેલા લોકો કેમ ખાવાનું પસંદ કરે?
ટેસ્ટ સારો હોય, સવારમાં નાસ્તામાં ઘૂઘરા હોય, ઈડલી હોય, એવું હોય એટલે માણસ ખાવાનું પસંદ કરે.
હા ને ભાઈ મિત્રો, મેં તો અહીંયા ઘણી વાર આવ્યો, પણ જે કહેવાય જેતપુરમાં લોકો ઇડલી ખૂબ ખાવાનું પસંદ કરતા હોય છે ને, ઇડલી લવર કહેવાય, છોટું મદ્રાસ, છોટે મદ્રાસ તરીકે ઓળખાય.
હા હા,
તો આપણે ઘૂઘરાનો ટેસ્ટ માણીએ. હા, અહીંયાની જે વ્હાઈટ ચટણી છે ને, જે દાણાવાળી,
દાણાવાળી ખાટી ચટણી.
મિત્રો અહીંયાની જે વ્હાઈટ ચટણી છે ને મગફળીના દાણાવાળી, એની વિશેષતા આખી અલગ છે ને જેતપુરમાં જ ખાલી આ ચટણી ખાલી મળે છે, બધા લોકો ખાવાનું ખૂબ આ પસંદ કરતા હોય.
મળે.
મિત્રો સરસ મજાના ઘૂઘરા છે, સાથે ઠંડી છાશ છે અને ભાઈએ તો દાળ પકવાન ખાધા, એની પણ સેમ પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. તો આ જગ્યાએ મિત્રો ચોક્કસ તમે જ્યારે પણ જેતપુર આવો, જુનાગઢ જતા હોય તો હરભોલે ઢોસા આપણે તો હરભોલે ઘૂઘરાની અંદર તમે ચોક્કસથી વિઝિટ કરજો અને મસ્ત મજાની બેસવાની સુવિધા સાથે તમારે ફેમિલી સાથે એન્જોય કરી શકશો.
Harbhole ghughra.
આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, મળીએ નવા વિડીયો સાથે નવી મોજ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.